બનાસકાંઠા સહિત સમગ્ર દેશમાં અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા બળદની સાથે ટ્રેક્ટર સહિતના ખેતી ઓજારોની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજે ખેડૂતો આધુનિક વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવા લાગ્યા છે, છતાં અખાત્રીજના પર્વે જ ખેતી કાર્યનો પ્રારંભ કરવાની વર્ષો જૂની પરંપરા હજી જાળવી રાખી છે. અખાત્રીજના પર્વે ખેડૂતો ખેતરમાં જઈને ધરતી માતાની તેમજ ખેતીના સાધનોની પૂજા કરીને પાકમાં ઉતારો સારો મળે તે માટે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરે છે. ખેડૂત પરિવારોમાં અખાત્રીજના પર્વે ઉત્સાહ જેવો માહોલ જોવા મળે છે. પાકનો ઉતારો સારો મળે તે માટે ધરતીપુત્ર ખેડૂત ધરતીને માતા સમાન માને છે. જે કંઈક વાવીએ તેનાથી બમણું મળે તે માટે અખાત્રીજે ધરતી માતાનું પૂજન કરે છે. ખેતરે બળદોને અને ખેતીના ઉપયોગી સાધનોને કંકુ ચાંદલા કરી બળદ આગળ સાથીઓ દોરી બળદના ઓવારણા લેવાય છે. અલગ અલગ વિસ્તાર પ્રમાણે પૂજા કરવાની રીત અલગ અલગ હોય છે. પેઢીઓથી ચાલી આવતી આ પરંપરા આજના આધુનિક યુગમાં પણ બનાસકાંઠા જિલ્લાના ખેટવા ગામના ખેડૂત ડાહ્યાભાઈ નાઈ તથા અમરતભાઈ નાઈ સહિત રાજ્યના ખેડૂતોએ જાળવી રાખી છે. ખેતી કાર્યના આજથી શ્રી ગણેશ કરવામાં આવે છે. અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા. ખેતીના ઓજારો ખરીદવા, ખેતી કાર્યનો પ્રારંભ કરવો કે ખેતીની જમીન ખરીદવી જેવા કાર્ય માટે શુભ દિન માનવામાં આવે છે. અત્યારે આધુનિક યુગમાં બળદોને બદલે ઝડપી કાર્ય માટે ટ્રેક્ટરોનો ઉપયોગ થાય છે, એટલે ખેડૂતો દ્વારા ટ્રેક્ટરની પૂજા કરવામાં આવે છે. સાથે હળ સહિત ખેતીના અન્ય ઓજારોની પણ પૂજા કરવામાં આવે છે. અખાત્રીજના પર્વ ખેડૂત પરિવારમાં ઉજાણીનો માહોલ હોય છે. ઘરમાં પણ પરિવારના સભ્યો સાથે મળીને ખેતરમાં હળોતરા કરવા સાથે જાય છે અને ધરતી માતાનું પૂજન કરી પ્રાર્થના કરવામાં આવે છે. સોમાભાઈ નાઈએ જણાવ્યું હતું કે અત્યારે બળદની જગ્યાએ ટ્રેક્ટર આવ્યા છતાં મુહૂર્ત અખાત્રીજે વર્ષો અગાઉ ટ્રેક્ટર જેવા સાધનો ન હતા ત્યારે ખેડૂતો દ્વારા અખાત્રીજે મુહૂર્ત કરીને ખેતી કાર્યનો પ્રારંભ કરવામાં આવતો હતો. બળદ અને હળથી ખેતર ખેડવામાં એકથી દોઢ મહિનાનો સમય લાગતો હતો. ખેતર ખેડી રહે ત્યાં સુધી ચોમાસું બેસી જતા વરસાદ શરૂ થતાં વાવણી કરવામાં આવતી હતી. હવે ટ્રેક્ટર જેવા આધુનિક સાધનોની સુવિધા હોવા છતાં અખાત્રીજના પર્વે હળોતરા કરવાની પરંપરા જળવાઈ રહી છે. અખાત્રીજ ખેડૂતો માટે મહાપર્વ છે. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.